હતા.
mahesana ખાતે એસપીજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિને તોડી નાખવા બાબતે અસામાજિક તત્વોએ ટ્રેક્ટરથી તોડી હતી અને સળગાવી હતી મૂર્તિને, કે જ્યાં એસપીજી દ્વારા સોમવારે કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. તો સરદાર વલ્લભભાઈ પટેલની જે મૂર્તિ જે છે એને તોડવાનો તોડવામાં આવી અને આ પ્રસંગે mahesana ખાતે એસપીજી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમની મૂર્તિને તોડી નાખવા બાબતે જે અસામાજિક તત્વોએ જે ટ્રેક્ટરથી તોડી હતી આ મૂર્તિ અને સળગાવી હતી. તો એસપીજી દ્વારા સોમવારે કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો દેશના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ કે જેઓનું મહેસાણામાં જે તેમનું સ્ટેચ્યુ જે છે એમણે એક ટ્રેક્ટર દ્વારા, અસામાજિક તત્વોએ ટ્રેક્ટર દ્વારા એમની મૂર્તિનું ખંડન કર્યું હતું, મૂર્તિને પાડી દીધી હતી. તો આ પ્રસંગે મહેસાણામાં એસપીજી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
ઉજ્જૈનના બાજુના ગામની અંદર સરદાર પટેલ સાહેબની જે મૂર્તિને ખંડિત કરવામાં આવી છે અને ખંડિત કર્યા પછી જે સળગાવી દેવામાં આવી છે, એના ન્યાય માટે આજે એસપીજી દ્વારા મીડિયાનું પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને મીડિયા માધ્યમથી ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશ સરકારને કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે આ જે અસામાજિક તત્વો તોફાન કરીને સરદાર સાહેબનું અપમાન કર્યું છે, એ અપમાન સમગ્ર ભારતવાસીઓનું અપમાન છે. કારણ કે સરદાર પટેલ હોય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, ગાંધીજી હોય કે જેને આંદોલન માટે પોતાનું જીવન નિછાવર કરી દીધું, એવા આંદોલનકારીને જ્યારે મૂર્તિને ખંડિત કરવામાં આવે ત્યારે આ અસામાજિક તત્વોને કડકમાં કડક સજા થાય એ માટે એસપીજી ગ્રુપ દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા તાલુકાએ આવેદનપત્ર અમે ઓગણત્રીસમી તારીખે અગિયાર વાગે આપવાના છીએ. એવી તમામને આ અમે.